બ્લેકહેડ્સથી છુટકારો મેળવવાના 10 ઉપાયો. કેટલાક લોકોના ચહેરા પર નાના કાળા ડાઘ હોય છે. તેને બ્લેકહેડ્સ કહેવામાં આવે છે. આ એક સામાન્ય છતાં મોટા ભાગે અવગણવામાં આવતી ત્વચાની સમસ્યા છે. જો કે, તે વ્યક્તિના આત્મવિશ્વાસને પણ અસર કરી શકે છે. કેટલાક લોકો તેના કારણે બીજાઓને મળવાનું પણ ટાળે છે. લાંબા ગાળે આ સમસ્યા માનસિક સ્વાસ્થ્ય પર પણ નકારાત્મક અસર કરી શકે છે. બ્લેકહેડ્સ એકને એકની નો એક પ્રકાર છે. નેશનલ એકને ત્વચાની સૌથી સામાન્ય સ્થિતિઓમાંની એક છે, જે 85%થી વધુ ટીનેજર્સને અસર કરે છે. જો કે, ચોક્કસ સાવચેતી રાખીને આ સમસ્યાને મોટા ભાગે ટાળી શકાય છે. બ્લેકહેડ્સ એ નાની, કાળી ફોલ્લીઓ છે, જે ચહેરા પર દેખાય છે, ખાસ કરીને નાક અને દાઢી પર. જ્યારે છિદ્રો એટલે કે પોર્સ સીબમ, તેલ, ડેડ સ્કિન સેલ્સ અને ગંદકીથી ભરાઈ જાય છે, ત્યારે તે બને છે. હવાના સંપર્કમાં આવવા પર તે ઓક્સિડેશનને કારણે કાળા થઈ જાય છે. બ્લેકહેડ્સ ખીલનું એક હળવું સ્વરૂપ છે, જે પીડા પેદા કરતું નથી, પરંતુ તે ત્વચાની રચના અને દેખાવને અસર કરે છે. બ્લેકહેડ્સ સામાન્ય રીતે ટીનેજર્સને અસર કરે છે, પરંતુ તે કોઈપણ ઉંમરે થઈ શકે છે. ત્વચાની આંતરિક પ્રક્રિયાઓ અને આપણી રોજિંદી આદતો બંને બ્લેકહેડ્સના વિકાસમાં ફાળો આપી શકે છે. આ કોઈ ગંભીર સમસ્યા નથી, પરંતુ તેના કારણોને સમજીને તેને સરળતાથી અટકાવી શકાય છે. 1. ત્વચામાં વધુ પડતા સીબમનું ઉત્પાદન. જ્યારે ત્વચાની સેબેસિયસ ગ્રંથિઓ, સિબેશિયસ ગ્લેન્ડ્સ, જરૂર કરતાં વધારે સીબમ ઉત્પન્ન કરે છે, ત્યારે તે છિદ્રોમાં એકઠા થાય છે અને બ્લેકહેડ્સનું કારણ બને છે. 2. ડેડ સ્કિન સેલ્સ એકઠા થવા. જો જૂના અને ડેડ સ્કિન સેલ્સને સમયસર દૂર કરવામાં ન આવે, તો તે છિદ્રોને બંધ કરી દે છે, જેનાથી બ્લેકહેડ્સ થવાની શક્યતા વધી જાય છે. 3. હોર્મોનલ અસંતુલન. કિશોરાવસ્થા, માસિક સ્રાવ, ગર્ભાવસ્થા અથવા તણાવ દરમિયાન હોર્મોનલ ફેરફારો સીબમનું ઉત્પાદન વધારી શકે છે અને બ્લેકહેડ્સ તરફ દોરી શકે છે. 4. ત્વચા પર બેક્ટેરિયાની હાજરી. કેટલાક બેક્ટેરિયા છિદ્રોને ચેપ લગાવી શકે છે, જેના કારણે બળતરા અને અવરોધ થાય છે, જેના કારણે બ્લેકહેડ્સ થઈ શકે છે. 5. ખોટા સ્કિન કેર પ્રોડક્ટ્સનો ઉપયોગ. એવા સ્કિન પ્રોડક્ટ્સ જે ખૂબ ભારે હોય છે અથવા છિદ્રોને બંધ કરી શકે છે, જેમ કે કોમેડોજેનિક ક્રીમ, બ્લેકહેડ્સની સમસ્યાને વધુ ખરાબ કરી શકે છે.
6. સ્વચ્છતાનો અભાવ. ચહેરાને યોગ્ય રીતે સાફ ન કરવાથી અથવા વારંવાર ચહેરાને સ્પર્શ ન કરવાથી છિદ્રોમાં ગંદકી અને બેક્ટેરિયા પ્રવેશી શકે છે, જેનાથી બ્લેકહેડ્સ થઈ શકે છે. બ્લેકહેડ્સ ત્વચા પર નાના, કાળા અથવા ઘેરા ભૂરા રંગના ફોલ્લીઓ તરીકે દેખાય છે. સ્પર્શ કરતા તે થોડા ઊંચા લાગે છે. સામાન્ય રીતે તે સોજો કે દુખાવો પેદા કરતા નથી. ત્વચાની રચના અસમાન અથવા ખરબચડી લાગી શકે છે. બ્લેકહેડ્સ ખીલનો એક પ્રકાર છે, પરંતુ તેમાં સોજો આવતો નથી અને ત્વચાની અંદર હોતું નથી, જેના કારણે તેમને ખીલ અથવા એકનેથી અલગ ઓળખવું સરળ બને છે. બ્લેકહેડ્સની સારવાર ત્વચાની સ્થિતિ અને ગંભીરતા પર આધાર રાખે છે. હળવા કિસ્સાઓમાં ઘરેલું સંભાળ અને ઓવર the counter દવાઓ અસરકારક હોય છે. જો બ્લેકહેડ્સ ઊંડા અને હઠીલા હોય, તો ત્વચારોગ વિજ્ઞાની કેટલીક સારવારો આપી શકે છે, જેમાં prescription strength retinoids, oral antibiotics, microdermabrasion, chemical peels અને લેસર સ્કિન રિસર્ફેસિંગનો સમાવેશ થાય છે. આ તકનીકો ત્વચાના ઉપરના સ્તરને દૂર કરીને છિદ્રોને સાફ કરે છે અને સેબેસિયસ ગ્રંથિઓની પ્રવૃત્તિને નિયંત્રિત કરે છે, જેનાથી બ્લેકહેડ્સ બનવાની શક્યતા ઓછી થાય છે. બ્લેકહેડ્સ સામાન્ય રીતે નાક, દાઢી, કપાળ, ગાલ, ગરદન, પીઠ અને છાતી પર દેખાય છે. કેટલાક કિસ્સાઓમાં તે જાંઘ, કાન અથવા બગલ પર પણ દેખાઈ શકે છે. બ્લેકહેડ્સ આપણા સ્વાસ્થ્યને ગંભીર અસર કરતા નથી. જો કે, તે આત્મવિશ્વાસ ઓછો થવો, તણાવ, હતાશા અને ચિંતા જેવી માનસિક સમસ્યાઓનું કારણ બની શકે છે. યોગ્ય સ્કિન કેર અને દૈનિક આદતો પર ધ્યાન આપવું જરૂરી છે. સંતુલિત આહાર, યોગ્ય સ્કિન કેર દિનચર્યા અને સારી સ્વચ્છતા આ સમસ્યાને ઘણી હદ સુધી રોકવામાં મદદ કરી શકે છે. નિયમિત સફાઈ કરવાથી હળવા બ્લેકહેડ્સ સમય જતાં પોતાની મેળે દૂર થઈ શકે છે. જો કે, જો તે ઊંડા બેઠેલા હોય, તો તે પોતાની મેળે દૂર ન પણ થાય. જો અવગણવામાં આવે તો તે લાંબા સમય સુધી છિદ્રોમાં ભરાયેલા રહી શકે છે અને અંતે ખીલ અથવા ચેપમાં પણ વિકસી શકે છે. તેથી ડર્મેટોલોજિસ્ટની સલાહ લેવી શ્રેષ્ઠ છે. કેટલાક ઘરેલું ઉપચાર બ્લેકહેડ્સને રોકવા અને ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે, જો કે તેનો નિયમિત અને કાળજીપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો. જો કે આ ઉપાયો દરેકની ત્વચા પર સમાન રીતે કામ ન પણ કરે, પરંતુ શરૂઆતમાં તેનો પ્રયાસ કરી શકાય છે. ઉદાહરણ તરીકે, ચહેરા પર 5થી 10 મિનિટ સુધી સ્ટીમ કરવાથી છિદ્રો, પોર્સ ખુલે છે અને બ્લેકહેડ્સ દૂર કરવાનું સરળ બને છે.
બેકિંગ સોડા સ્ક્રબ એક કુદરતી એક્સફોલિએટર છે, પરંતુ તે સંવેદનશીલ ત્વચામાં બળતરા ઊભી કરી શકે છે, તેથી પહેલા પેચ ટેસ્ટ કરવાનું ભૂલશો નહીં. ટી ટ્રી ઓઇલ બેક્ટેરિયાના વિકાસને રોકી શકે છે અથવા બંધ કરી શકે છે. રૂના પૂમડા પર થોડી માત્રામાં લગાવો અને તેને બ્લેકહેડ્સ પર ઘસો. ખાંડ અથવા મીઠાનું સ્ક્રબ ત્વચાની સપાટી પરથી ડેડ સ્કિન સેલ્સને દૂર કરે છે. અસરગ્રસ્ત વિસ્તાર પર લગાવો અને 30 સેકન્ડ સુધી માલિશ કરો. પછી તમારા ચહેરાને પાણીથી ધોઈ લો. જો બ્લેકહેડ્સ લાંબા સમય સુધી રહે છે, વધી રહ્યા છે અથવા માનસિક તણાવ પેદા કરી રહ્યા છે, તો તાત્કાલિક ડર્મેટોલોજિસ્ટનો સંપર્ક કરો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.